પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંભોળજ સાહિત્ય સેવા સંસ્થા રાષ્ટ્રીય દ્વારા રાજ્ય કક્ષાનું વિરાટ કવિ સંમેલન યોજાયું. 25 ફેબ્રુઆરી 2024 રવિવારના રોજ આણંદ આંબેડકર હોલમાં એક દિવસીય કવિ સંમેલન યોજાયું. કુલ 51 કવિ મિત્રો રાજ્યભરમાંથી આવીને પોતાની રચનાઓ રજૂ કરી હતી. કાર્યક્રમની રૂપરેખા નીચે મુજબ છે. શાબ્દિક આવકાર સંસ્થાના વડા ડોક્ટર શૈલેષ વાણિયા શૈલ દ્વારા, ત્યારબાદ સ્વાગત નૃત્ય ધરા વાણિયા ધીર, નિધિ પરમાર, તુલસી વાઘેલા, વિશ્વ ચાવડા દ્વારા રજૂ કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય ઉપસ્થિત મહેમાનો દ્વારા પ્રાર્થના, નૃત્ય નાની બાળાઓ દ્વારા મહેમાનોનો પરિચય પ્રમુખ દ્વારા કાર્યક્રમના મુખ્ય મહેમાનમાં ડોક્ટર શીતલ વોરા, ચાંદખેડા, અમદાવાદ મેડમનું બુકે, શાલ, મોમેન્ટોથી સન્માન સંસ્થાના સેક્રેટરી પ્રીતિ પરમાર, પ્રીત, નિમિષા સાયગલ, નિમી, વિલાસબેન માર્ટિન, ભાઈ ખ્રિસ્ત દ્વારા કરવામાં આવ્યો. અતિથિ વિશેષ જામાભાઈ વી સોલંકી, કવિ મુસ્કાન સરનું સન્માન કરી શૈલ દ્વારા કરવામાં આવ્યું. મહેમાનોમાં બંકિમચંદ્ર બ્રહ્મભટ્ટ સરનું સન્માન નિલેશ રાઠોડ નીલ દ્વારા કરવામાં આવ્યું. વરિષ્ઠ પત્રકાર રાજેન્દ્ર ભટ્ટ સરનું સન્માન રાજેશ પરમાર દ્વારા તથા હિતેશ સુતરિયા હરીશ દ્વારા, આચાર્ય અનિકેત ડાભી સરનું સન્માન કવિ વિજય પરમાર દ્વારા, પત્રકાર રાજેશ મેકવાન સરનું સન્માન રાજેશ પરમાર દ્વારા, અર્જુનભાઈ આપનું સન્માન ડોક્ટર શૈલેષ વાણિયા શૈલ દ્વારા, ડોક્ટર જગદીશભાઈનું સન્માન જામાભાઈ દ્વારા, કોકિલાબેન ચૌહાણનું સન્માન પ્રીતિ પરમાર પ્રીત તથા નિમિષા સાયગલ નિમિ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મુસાફરોને ખુલ્લો મૂકવામાં આવ્યો. ક્રમ સહિત યાદી ક્રમ મુજબ 1થી 51 કવિ મિત્રોને બોલાવવામાં આવ્યા હતા. પોતાની રચના રજૂ કરી હતી. ત્યારબાદ મહેમાનોનું ઉદ્બોધન, માન્યવર કવિ મિત્રોનું ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અંતમાં ગ્રુપ ફોટો સેશન બાદ આભાર વિધિ નિલેશ રાઠોડ નીલ દ્વારા કરવામાં આવી. સમૂહમાં રાષ્ટ્રગાન પછી સ્નેહ ભોજન લઈ 2 વાગે છૂટા પડ્યા. સફળ સંચાલન બદલ મિત્તલ મકવાણા મિતનો સંસ્થા દ્વારા આભાર માનવામાં આવ્યો. દરેક કવિ મિત્રોના મુખ કૃતિ પર ઉપર અનેરો આનંદ જોવા મળ્યો. કોરોના બાદનું આ પ્રથમ રાજ્ય કક્ષાનું કવિ સંમેલન ઐતિહાસિક મિલન બની ગયું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.